Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા આજે Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તેમના દ્વારા આજે જે નવી પેન્શન યોજના છે તેના બદલે જૂની પેન્શન યોજનાને પુનઃ બહાલ કરવા માટે આજે તેમના થકી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા જણાવવામાં આવ્યું કે ભારત સરકાર દ્વારા 1/1/2004ની જૂની પેન્શન યોજનાને બંધ કરી અને નવી પેન્શન યોજના કર્મચારીઓ માટે લાગુ કરવામાં આવી છે, જેને Gujarat સરકાર દ્વારા 1/4/2005ની અસરથી લાગુ કરવામાં આવી છે. ત્યારે 1/4/2005 કે તે પછી સરકારી નોકરીમાં દાખલ થનાર કર્મચારીઓ અને ફિક્સ પગારની નીતિના અનુસંધાને 1/4/2005 પહેલા સરકારી નોકરીમાં દાખલ થનાર પરંતુ 1/4/2005 કે તે પછી નિયમિત નિમણૂક મેળવનાર કર્મચારીઓને નિવૃત્તિ બાદ મળતું આજીવન પેન્શન અને તેને સંલગ્ન કેટલાક લાભો બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે નવી પેન્શન યોજનામાં કર્મચારીના પગારની 10% રકમની સાથે સરકારશ્રી દ્વારા 10% રકમ મળી અને કુલ એનપીએસ ફંડમાં જમા થાય છે, જે રકમ શેરબજાર અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવામાં આવે છે, જેથી કર્મચારીને નિવૃત્તિના સમયે મળવાપાત્ર રકમ નિશ્ચિત રહેતી નથી અને નિવૃત્તિ બાદ મળતી પેન્શનની અત્યંત નજીવી રકમમાં જીવન નિર્વાહ કરવું અને કુટુંબનું ભરણ પોષણ કરવું ખૂબ જ મુશ્કેલીસભર અને દોહલું બન્યું છે. સાથે જ કર્મચારી દારૂણ સ્થિતિમાં પણ આવી ગયા છે. ત્યારે Gujarat રાજ્ય સરકાર કર્મચારી મહામંડળ દ્વારા Vadodara જિલ્લા કલેક્ટરને આવેદન આપી પોતાના પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે આવે તેવી રજૂઆત કરી હતી.
આજે અમારી જે જૂની પેન્શન યોજના એના પૂર્ણ સ્વરૂપે રાજ્યમાં લાગુ થાય એના માટે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સરકારની જે ફિક્સ પે પ્રથા છે એને નાબૂદ કરવા માટે પણ અમે આજે સરકારને આવેદનપત્ર આપ્યું છે. એટલે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એમના માધ્યમ દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરી છે. આગળ 23મી તારીખે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી છે, ત્યાં 12થી 3 સુધી ધરણાનો કાર્યક્રમ છે અને એના પછી વિવિધ મંડળોના હોદ્દેદારો બેસી અને આગામી કાર્યક્રમ જે રણનીતિ નક્કી કરશે એ મુજબ અમે એનો અમલ કરીશું.